જે સીએસઆઈઆરનો રિપોર્ટ આવેલો છે એની અંદર એ જ સર્વેમાં જે ટ્રાફિક સર્વે કરવામાં આવ્યો છે એમાં ટુ વ્હીલરોની સંખ્યા અડસઠ ટકા બતાવવામાં આવી છે. અડસઠ ટકા તો ખાલી ટુ વ્હીલરની પહોળા ટુ વ્હીલરનો ટ્રાફિક છે, એના સિવાય વીસથી પચીસ ટકા ફોર વ્હીલરનો ટ્રાફિક છે. હેવી કોઈ પ્રકારના બસ કે કોમર્શિયલ વ્હીકલ કે ટ્રક કે ડમ્પર એનો point one percent or one point nine પર્સન્ટની જ આવાજાહી બતાવી રહ્યા છે. તો મને એ નથી સમજણ પડતી કે ટુ વ્હીલર માટે ટ્રાફિક થઈ રહ્યો છે એના કારણે આ બ્રિજ બનાવી રહ્યા છે કે ટુ વ્હીલરના અટકાવવા માટે આ બ્રિજ બનાવી રહ્યા છે. સેકન્ડ કે આ બ્રિજની વિડ્થ જો તમારે આટલી જ લેવી હતી તો અગિયાર પોઈન્ટ પાંચ, અત્યારે તમે જોઈ રહ્યા છો કે આ બાર મીટરની આશરેનો રોડ છે. હવે આ બાર મીટરમાં આટલો ટ્રાફિક થાય છે તો ઉપર અગિયાર મીટરમાં કેટલો ટ્રાફિક થશે? તો એ પણ એક રજૂઆતનો વિષય છે. સેકન્ડ કે અહીંયા વોકવે મળતો નથી અને આમ આખો રોડ પણ જે અત્યારે જગ્યાએ ખાડામાં ઊભા છીએ અમે લોકો, એ આખો રોડ મળીને પણ ચોવીસ મીટરનો રોડ નથી થતો, ઘણી જગ્યાએ એકવીસ મીટરનો પણ થાય છે. તો આ સર્વે પ્રોપર થયો નથી અને આ બ્રિજની જે વિડ્થ આપવામાં આવી છે એ એઝ પર રિપોર્ટ નથી. તો અમારી માંગ એવી છે કે જો તમારે બ્રિજના ડેવલપમેન્ટના કામ કરવા હોય તો એજન્સીના નિયમ મુજબ કરો. તમે આ જે કરી રહ્યા છો એ કયા બેઝ પર કરી રહ્યા છો એની તો કોઈ સમજણ આમ જનતાને છે જ નહીં. અને આ પરિસ્થિતિ જો આવીને આવી રહી તો આજ વડોદરાના વાસીઓને ખબર છે કે હરિનગર રોડ ઉપર અત્યારે શું પ્રોબ્લેમ થઈ રહ્યા છે બ્રિજની આજુબાજુમાંથી જવામાં ને આવવામાં, એનાથી પણ વધારે પરિસ્થિતિ અહીંયા વણસી શકે છે, કારણ કે હરિનગરવાળા રોડ ઉપર કોઈ સ્કૂલ નથી, હોસ્પિટલ નથી મોટા. અહીંયા એમ્બ્યુલન્સ એકસો આઠ આવતી જતી હોય છે. અહીંયા ત્રણ મોટી સ્કૂલો છે, ફાયર બ્રિગેડનું સ્ટેશન છે અને સ્કૂલો પણ અવેલેબલ છે. તો આના કારણે સૌથી વધારે સમસ્યા ટ્રાફિકની ઉતરાશે અને બેવ એન્ડ ઉપર એક્સિડન્ટ પ્રોન ઝોન બનશે, કારણ કે સોસાયટીઓ છે, કોમર્શિયલ કોમ્પ્લેક્સીસ છે. હવે આટલા નાના રોડ ઉપર લોકો બેફામ થઈ જશે તો એક્સિડન્ટ પ્રોન ઝોન થશે. આ વસ્તુ શું એ લોકોના સમજણમાં નથી આવતી?
આ બ્રિજનો વિરોધ માર્ચ બે હજાર ચોવીસથી કરી રહ્યા છે અને હમણાં હાલના દિવસોમાં જ્યારે આ બ્રિજનો ઇજારો આપવામાં આવ્યો ત્યારે અમારી પાસે અમે ત્યારે પણ વિરોધ કર્યો હતો. હવે અત્યારે અમે એ વખતે અમારા ધારાસભ્ય, municipal commissioner, mayor Shri, standing committee chairman, પછી આ સિટી એન્જિનિયર, ઇવન અમે હમણાં સોમવારે મુખ્યમંત્રીને આઠસો આઠસો પરિવારના પત્રો સાથે રજૂઆત કરી છે. આઠસો પરિવાર જે આ બ્રિજથી ઇફેક્ટ થાય છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને પણ આ અમે જે અમારું આવેદન છે એ આપેલું છે. અને જ્યારે અમારી પાસે આ સીએસઆઈઆર રિપોર્ટ બી અમે મુખ્યમંત્રીને આપ્યો છે. સીએસઆઈઆર જે રિપોર્ટની ડિઝાઇન છે એની પર અમને પ્રશ્નાર્થ છે, કારણ કે સીએસઆઈઆર એવું કહી રહ્યું છે કે તમારે બ્રિજની પહોળાઈ જે છે ચૌદ મીટરની બનાવી, છ છ મીટરના સર્વિસ રોડ બનાવવા અને સવા મીટરનું તમારે ફૂટપાથ બનાવવું, અરે એક પોઈન્ટ આઠથી લઈને બે પોઈન્ટ પાંચ મીટરનું ફૂટપાથ બનાવવું. જે અમને જે ડિઝાઇન મળી રહી છે ઇલેવન પોઈન્ટ ફોર જે બ્રિજની પહોળાઈ છે, પાંચ પાંચ મીટરનો સર્વિસ રોડ છે અને એક પોઈન્ટ બે મીટરનું રાઇટ ઓફ the way જેને ફૂટપાથ કહેવામાં આવે, જેનું સંપૂર્ણપણે ઉલ્લંઘન થઈ રહ્યું છે. અને જ્યારે અમે એન્જિનિયર સાહેબને મળ્યા ત્યારે એમણે ચોખ્ખું સ્પષ્ટ કીધું કે નીચે પાર્કિંગ નહીં મળે, તદુપરાંત તમને વોટર લોગિંગ થશે. તો એ શાના માટે બનાવવામાં આવે છે? કારણ કે એનું કારણ એ છે કે એ લોકો બ્રિજ કેમ પહોળાઈ નથી બનાવી? કારણ કે રોડની સાઇઝ છે નહીં. રાણેશ્વર સર્કલથી લઈ અને શ્રીવાસી સોસાયટી તરફ જતા પચાસ મીટરના રોડ પર રોડ એકવીસ મીટરથી બી નાનો છે, જે એન્જિનિયર સાહેબે ખુદ એને એક્સેપ્ટ કર્યું છે. તો શાના માટે આટલી જીદ છે? અને જે
સીએસઆર રિપોર્ટ તમારા તરફેણમાં આવ્યો છે એવું કહેવું છે, શું કહેશો?
સીએસઆરઆઈ રિપોર્ટ જે બે હજાર ઓગણીસ વીસનો જે સર્વે થયો છે એમાં જે પેસેન્જર કાર યુનિટ છે એ પાંચ હજાર એકસો પંચ્યાસી બતાવે છે. હવે અમારું કહેવું એ છે, એ વખતે વૈકલ્પિક રોડની સુવિધાઓ હતી નહીં, જે નીલાંબર સર્કલવાળો જે રોડ હતો એની સુવિધા હતી નહીં. તો હવે અત્યારે ટ્રાફિક ઓછો જ છે જે, અને એ બી પાંચ હજાર એકસો પંચ્યાસી પીક અવર્સમાં આવતો હતો. એ ટેન થાઉઝન્ડ પીસીયુ વધે તો જ તમારે અહીંયા બ્રિજ બાંધવાની જરૂર પડે.